તો Rajkot અગ્નિકાંડ બાદ town planning શાખામાં કામ કરવા તૈયાર નથી અધિકારીઓ. Rajkot મહાપાલિકાની town planning શાખાના ઇજનેરે રાજીનામું ધરી દીધું છે. આરએમસીની town planning શાખામાં બદલી પામેલા ઇજનેરને આપી દીધું રાજીનામું. વીસ દિવસ પહેલા ટીપી શાખામાં બદલી પામેલા ઇજનેર આરજી પટેલે રાજીનામું સોંપ્યું છે. મલાઈદાર લાગતી શાખામાં હવે દાઝી જવાનો ભય હોવાથી અધિકારીઓ કામ કરવા નથી તૈયાર. સંવાદદાતા શનિ જોડાયેલા છે અમારી સાથે. શનિ, જણાવશો કે Rajkot અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ town planning શાખામાં કોઈ અધિકારીઓ કામ કરવા તૈયાર નથી, શું કારણ?
જીતના વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકાની town planning શાખામાં ઇજનેરે રાજીનામું કરી દીધું છે. મહાનગરપાલિકા દ્વારા અગ્નિકાંડ બાદ ટીપી શાખામાં મોટા પ્રમાણમાં બદલી કરવામાં આવી. વીસ દિવસ પહેલા જ બદલી પામેલા આરજી પટેલ કામગીરીમાં મુશ્કેલીને લાગતા તેઓએ રાજીનામું આપી દીધું છે. અત્યાર સુધી મલાઈ તારવવા માટે તેઓને સારી એવી આ જોબ જે નોકરી છે તે લાગતી હતી, પરંતુ હવે દાઝી જવાનો ભય લાગતા તેઓએ રાજીનામું આપી દેતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આવા અધિકારીઓનું રાજીનામું શા માટે લેવામાં આવે છે તે મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. જી.
જી શનિ, આભાર.